કોઈ વસ્તુ મૂકી દેવાથી ક્યારે આવડવાની નથી. જે નથી આવડતું એને વધારે વાર કરવું જોઈએ, જેથી એ વસ્તુ આવડી જાય. ઘણી વાર લોકોને કહીએ કે સર્વોત્તમજીનો પાઠ કરો ને, ના ના બહુ અઘરું, અમને આવડતું નથી. તો એમને એવું જ કહું તો કોઈ એવી સવાર થવાની છે કે અચાનક તમે બોલતા બોલતા જાગશો ને તમને આવડી જશે? નથી આવડતું તેને વધારે વાર કરો. મારે આ શીખવું છે, મારે આ કરવું છે, મારે મારો ધર્મ જાણવો છે, આ આગ્રહ આપણા બધાની અંદર હોવો જોઈએ. આ આપણને એમ હોવું જોઈએ કે મારે મારો ધર્મ જાણવો છે. આ તકલીફ એ થાય, ઘણા લોકો પોતપોતાના ધર્મની ચર્ચા કરે ને આપણે કંઈ બોલી ન શકીએ, આપણે સમજાવી ન શકીએ. શ્રીનાથજી કોણ, મહાપ્રભુજી કોણ, પુષ્ટિ માર્ગ શું છે? દરેકની અંદર એ હોવું જોઈએ કે રોજ જેને જઈને હું માથું ઝુકાવું છું, જેની કૃપા થકી આ પુષ્ટિ ભક્તિનો માર્ગ મળ્યો છે, મારે મારા ગુરુ મહાપ્રભુજીને જાણવા છે, મારે મારા ઈષ્ટ શ્રીનાથજીને જાણવા છે, મારે આ પુષ્ટિ ભક્તિના સિદ્ધાંતો સમજવા છે. આપણને આગ્રહ જાગવો જોઈએ. આગ્રહ હોય એને જ ઉપર અનુગ્રહ થાય. હરિરાય મહાપ્રભુજી દસ કર્તવ્યોની ચર્ચા કરે છે ચોવીસ શ્લોકમાં પ્રધાન રૂપે. ગઈકાલે જેમ જોયું, સદોદ્વિગ્ન મનઃ, જેનું મન અહમતા મમતાત્મક સંસારમાં ઉદ્વેગિત રહેતું હોય, અહમતા મમતાને કારણે, કારણ કે હજી મનમાંથી લાલસાઓ ગઈ નથી, ઈચ્છાઓ ગઈ નથી, ભગવત પ્રેમ હજી પ્રગટ થયો નથી, અને એટલા માટે એને તત્પરતા છે ચિત્તમાં. બીજું લક્ષણ કહ્યું, બીજું કર્તવ્ય કહ્યું, કૃષ્ણ દર્શને ક્લિષ્ટ માનસા, જેનું ચિત્ત સદાય કૃષ્ણ દર્શન માટે લાલાયિત રહેતું હોય, સતત તાપ રહેતો હોય જેને, ક્યારે ભગવત દર્શન મને થશે? આપણને ભગવાન એટલા માટે જ મળતા નથી કારણ કે આપણને ભગવાન વગર ચાલે છે એટલા માટે. જે દિવસે આપણને એમ થશે કે હવે પ્રભુ વગર નહીં રહેવાય, એ દિવસે પ્રભુ પણ તમારા વગર નહીં રહી શકે. આપણને એમ થાય આજે નહીં તો કાલે, કાલે નહીં તો પરમ દિવસે. જો કોઈ ગમે તેટલા મોટા મા બાપનો દીકરો હોય, દસમા બારમામાં આવે તો મા બાપ એમ નથી કહેતા બેટા બે ચાર વર્ષ બારમામાં કાઢી દઈશ તો ચિંતા નથી, ઘણા રૂપિયા પડ્યા છે. એ તો એમ કે તને ક્લાસ ભરાવું, ટ્યુશન કરાવું, પર્સનલ ટ્યુશન રખાવું, આ જ વર્ષે નીકળી જજે. એમ ગુરુને પણ એમ થાય, પોતાના શિષ્યને કહે આ જ જન્મમાં નીકળી જજે.
જય.
માણસ જો છોકરો એક વર્ષે ફેલ થાય ને પાછું એ જ ધોરણમાં જવાનું થાય ને તો એને શરમ આવે કે પાછું એ જ ધોરણમાં જવાનું, એને સંકોચ થાય, જતો ગભરાય. અને અમારા આચાર્યો કહે કે જીવ, તું વારે ઘડીએ ફેલ થઈ થઈ પાછો જન્મ લઈ લઈ માના ગર્ભથી આ ભૂતલ પર આવે છે, તને શરમ નથી આવતી? એ જ ધોરણમાં ફરી ફરી પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ, એ જ ચક્રમાં નાપાસ થતો થતો એ જ ધોરણમાં પાછો, એ જ ધોરણમાં પાછો, એ જ ધોરણમાં પાછો, તને સંકોચે નથી થતો? વૃથા જન્મ ગવાયો, જન્મ સબ બાતન બીત ગયો. કૃષ્ણ દર્શને કૃષ્ણ માનસ, કૃષ્ણ દર્શનની લાલસા સૌભાગ્યશાળીને આ જાગે. અમારા ગોપીજનોને ગોપી ગીતમાં કેવી જાગી? हमारी गोपियां कहती हैं कि प्रभु सायंकाल के समय गाय वृद्ध को लेकर जब आप वृंदावन से गोकुल की ओर आते हो, आगे गाय पाछे गाय, इत गाय उत गाय, चारों ओर गायों से घिरे हुए, अधर पर वेणु को पधरा कर वेणु का नाद भरते हुए, आसपास सखाओं को लेते हुए, यो यो गायों को चराते हुए जब आप वृंदावन से गोकुल की ओर पधारते हो, गोरज से मंडित आपका श्रीअंग हुआ हो, केश बिखरे हुए हो, अलक मुख खुर रज लागी ते कमल भ्रमर विषय खेजी। जैसे गोपालदास जी ने कहा, मानो मुख कमल पर ये श्याम केश रूपी भमरा आकर बैठ गया हो, ऐसे सुंदर आप दिखाई देते हो प्रभु। और तब पूरे दिन के विरह से व्याकुल हुई हम, आप जब हमारी गलियों से होकर गुजरते हो, हम आरती लेकर, और वह आरती नहीं है, हमारा हृदय का विरह है। એટલે તો પુષ્ટિ માર્ગમાં આરતી લેતા નથી. જ્યાં પૂજા હોય ને ત્યાં આરતી લઈએ તો ફળ મળે પૂજાનું. પુષ્ટિ માર્ગમાં નજર ઉતારવાના ભાવથી આરતી થાય છે, એટલે આપણે ત્યાં આરતી લેવાતી નથી. કારણ કે નજર ઉતારેલું ના લેવાય. રાયલું નામ કોઈ ઉતારો પછી થોડો થોડો પ્રસાદ આપો છો બધાને, એ તો ખૂણામાં મૂકી દેવાનો હોય. અને એટલા માટે જ્યાં સેવા હોય ઘણી ક્રિયાઓ સમાન લાગે પણ એની ભાવના જુદી હોય. જ્યાં ભાગવતજીનું પૂજન થતું હોય તો ભાગવતજીની આરતી લેવાય, કારણ કે ત્યાં પૂજા છે. પણ જ્યાં ઠાકોરજીની સેવા થતી હોય ત્યાં નજર ઉતારવાના ભાવથી, વિરહના ભાવથી આરતી કરાય, એટલે આરતી લેતા નથી. ગોપિયા કહેને લગી કે પ્રભુ પૂરે દિન કા હમારા વિરહ और आरती रूप से हम आपको नजर उतारती हैं, आरती उतारती हैं, और आपका वह सुंदर मुखारविंद वो देखते समय हमारी पलक बंद होती है। અને પાપણ બંધ થાય તો ગોપીઓ કહે અમને કેવું લાગે, ત્રુટિ યુગાયતે ત્વામ અપશ્યતામ, માનો ત્રુટિ જેટલો સમય પણ યુગ જેવો અમને લાગે છે. કૃષ્ણ દર્શને કૃષ્ણ માનસ, આ અવસ્થા છે કૃષ્ણ દર્શન લાલસાની.
ગોપીઓની આ લાલસા છે. આપણે તો દર્શન કરવા હવેલીમાં જઈએ ને તો દોડતા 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 જઈએ, ઠાકોર સામે ઉભા રહીને પાછા ઊંધા વળીએ ત્યારે જ આંખો ખોલીને પાછા કે દર્શન કરવા ગયા હતા. અરે કર્યા ક્યાં? પુષ્ટિ ભક્તિમાં દર્શન આંખો બંધ કરીને નથી થતા, ત્યાં તો એવી સાવધાની સાથે થાય છે કે ક્યાંક દર્શન કરતા કરતા મારી પાપણ બંધ ન થઈ જાય. આ નેત્રો ભ્રમર બની જવા જોઈએ જ્યારે પ્રભુના મુખ કમલના દર્શન કરો. એક ભ્રમર જેમ કોઈ કમલ ઉપર બેસીને સમગ્ર રસ લઈને જાય, એમ એવી લાલસા કૃષ્ણ દર્શનની જાગવી જોઈએ કે દર્શન કરતે સમયે ભક્તને એમ થાય કે પિય તો હે નૈનન હી મેં રાખું, તેરે એક રોમ કી છબી પર જગત વાર સબ નાખું. એટલે જ્યારે આરતી ઉતારીએ ને તો ચાર મુઠિયા રાખવામાં આવે અને ચાર મુઠિયા કરીને આમ ઠાકોરજીને ઉતારીએ. આ ચાર મુઠિયા શું છે? એ ચાર પ્રકારની મુક્તિ છે. સાયુજ્ય, સારૂપ્ય, સામીપ્ય અને સાલોક્ય. જ્યારે ભક્ત ભગવાનના મુખારવિંદના દર્શન કરે છે અને મુખારવિંદના એ સ્વરૂપાનંદનો અનુભવ જ્યારે ભક્ત કરે ત્યારે એ આનંદને અનુભવ કરતા કરતા ભક્તને બ્રહ્માનંદ તુચ્છ લાગવા માંડે છે, મોક્ષાનંદ તુચ્છ લાગવા માંડે. એટલે ચારે પ્રકારની જે મુક્તિ છે ને એ ભગવાનના મુખારવિંદ પર નોછાવર કરીને ફેંકી દે કે મુક્તિ જેને જોઈતી હોય લઈ જાય, મારે તો ભજનાનંદનો આનંદ લેવો છે. હરિના જન તો મુક્તિ ન માંગે, માંગે જન્મ જન્મ અવતાર રે. અહીંયા તો વારે ઘડીએ જન્મ લેવું છે, વૈષ્ણવ કુળમાં જન્મ લેવો છે, ઠાકોરજીની સેવા કરવી છે. આ કૃષ્ણ દર્શને ક્લિષ્ટ માનસા છે. અમારા વૃત્રાસુર જુઓ, વૃત્રાસુર ચતુશ્લોકી મહાપ્રભુજી વૈષ્ણવના ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારે બતાવે છે. પુષ્ટિ માર્ગે હરિર્દાસ્યમ ધર્મ અર્થો હરિરેવહી કામો હરિર્દિદૃક્ષૈવ મોક્ષ કૃષ્ણસ્ય ચેત ધ્રુવમ. એક છે સાધારણ જીવના ચાર પુરુષાર્થ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, એક સાધારણ જીવના. બીજા છે વૈષ્ણવના. વૈષ્ણવનો ધર્મ કયો? સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપ સસ્યાયમેવ ધર્મો હિ નાન્ય ક્વાપી કદાચન. ભગવત સેવા એ જ પરમ ધર્મ. અર્થો હરિરેવ હિ. વૈષ્ણવ માટે અર્થ શું છે? જા ધન તે ગોકુલ સુખ લૈયત સગરે કાજ સવારે, ધર્મ હિતે પાયો યહ ધન ધર્મ હિતે પાયો. વૈષ્ણવ માટે એ જ સર્વસ્વ સર્વોચ્ચ ધન છે જેનાથી વ્રજનું સુખ મળે. અને વ્રજનું સુખ શેનાથી મળે છે? આપણા માથે બિરાજતા ઠાકોરજીથી. અને એટલે જ ધનતેરસના પદમાં કહીએ ધન ધોવત નંદરાની. જ્યારે ધનતેરસનો દિવસ આવ્યો, બધા જ વ્રજવાસીઓ ધનનું પૂજન કરવા લાગ્યા. એટલામાં ગોપીજનો નંદાલયની આગળથી નીકળી યશોદાજી લાલનને સ્નાન કરાવી રહ્યા હતા, એટલે ગોપીએ પૂછ્યું કે અરે મૈયા, તારે ધન નથી ધોવું? એટલે જલનો લોટો ભરી લાલનના માથે નાખીને કહ્યું, ધન ધોવત નંદરાની. આ લાલનને સ્નાન કરાવું છું ને તો મારું રજ રોજ ધન ધોવાય છે, કારણ કે મારું ધન તો પ્રભુ જ છે. અર્થો હરિરેવહી કામો હરિર દિદૃક્ષૈવ કૃષ્ણ દર્શને કૃષ્ણ માનસ. કૃષ્ણ દર્શનની લાલસા એ જ વૈષ્ણવનો કામ પુરુષાર્થ છે. આપણે આંખ બંધ કરી આત્માને નથી જોવો, આપણે તો આંખ ખોલીને પરમાત્માને જોવો છે. મારે તો આ જ ઇન્દ્રિયોથી ભગવાનને અનુભવો છે. પુષ્ટિ ભક્તિ એટલે આ જ ઇન્દ્રિયોનો ઉપયોગ કરી પરમાત્માનો અહેસાસ અનુભવ કરી લેવો. પુષ્ટિ માર્ગમાં ઉધારના વાયદા નથી. મર્યા પછી આ લોકમાં જશો, મર્યા પછી આ જશો, તો તો મર્યા પછી બધાને ભગવાન મળવાના છે. આપણે કહીએ ને શ્રીજી ચરણ પામે, અને પાછું છાપામાં તો લોકો એમ લખે, બહુ દુઃખ સાથે જણાવવું પડે છે કે શ્રીજી ચરણ પામે. તો શ્રીજી ચરણ પામવું હોય દુઃખ સાથે જણાવવું પડે, એનાથી ઉત્તમ ગતિ બીજી શું હોય? પણ એ ખબર હોય છે કે ત્યાં નથી ગયા એટલે દુઃખ સાથે લખવું પડે. બાકી મર્યા પછી જ જો ભગવાન મેળવવાના હોય તો તો સીધો રસ્તો ભગવાન મેળવવાનો એ છે કે મરી જાઓ. મર્યા પછી જ ભગવાન મેળવવાના હોય તો ટૂંકો રસ્તો એ કે મરી જઈએ ભગવાન મળી જાય. આપણે મરીને થોડી ભગવાન મેળવવા છે, આપણે તો જીતા જીવંત ભગવાનનો અનુભવ કરીને જવો છે. મહાપ્રભુજી કહે, મર્યા પછીના ઉધારના વાયદા મારી પાસે નથી, મારે તો અત્યારે તારા માથે ઠાકોરજી પધરાવવા છે, મારે તો અત્યારે તારા ઘરને ગોકુલ કરવું છે, મારે તો તારી આ જ આંખને દર્શન કરાવવા છે, મારે તો તારા આ જ હાથે ઠાકોરજીને ગોદમાં લઈને પધરાવવા છે, મારે તો આ જ જીવનમાં તને ઠાકોરજીનો અનુભવ કરાવવો. કિતની સુંદર બાત હમારે વૃત્રાસુર કહેતે હૈ. ભગવાન કે દર્શન કી લાલસા કિસે કહેતે હૈ, એ વૃત્રાસુર બતાતા. વૃત્રાસુર અદ્ભુત ભક્ત છે. મહાપ્રભુજી કહે કે એના વધ દ્વારા ભક્તિનો પ્રચાર ભૂતલ પર થયો છે. જેમ અત્તરની શીશીનું ઢાંકણું ખોલો અને કેવી સુગંધ ફેલાઈ જાય, એમ જ્યારે વૃત્રાસુરનો વધ એ પૂરે જાણે અત્તરની શીશી છે વૃત્રાસુર, ભક્તિની શીશી છે, અને જ્યાં ઢાંકણું ખુલ્યું અને આખા ભૂતલ પર ભક્તિનો પ્રચાર થઈ ગયો. સ્વયં ભાગવતના લક્ષણમાં સ્કંદ પુરાણમાં કહ્યું કે આ ગ્રંથ ભાગવતજી છે. કેમ ખબર પડે? એનું લક્ષણ શું? એટલે જ કહ્યું કે યત્રાધિકૃત્ય ગાયત્રી વર્ણયતે ધર્મ વિસ્તરઃ વૃત્રાસુર વધોપેત તદ ભાગવતમિષ્યતે. જાણે આખો ભાગવતજીનો પરિચય વૃત્રાસુર બની ગયો. ભક્તિ ગ્રંથ છે ને, અને ભક્તિનો પ્રચાર વૃત્રાસુરના વધથી થયો.
અજાત પક્ષા. देखो दर्शन की लालसा कैसी होती है। वृत्रासुर कहते हैं भगवान को, प्रभु आपको देखने की ऐसी लालसा हो। જો માનવ દેહ મળ્યો છે ને, બડે ભાગ માનુષ તન પાવા કહીએ છે, તો કેમ માનવ દેહ અન્ય દેહો કરતા શ્રેષ્ઠ છે? શેના માટે? શું કારણ કે બડે ભાગ માનુષ તન પાવા, સુર દુર્લભ સદગ્રંથ હી ગાવા? એનું મૂળ કારણ શું? એનું મૂળ કારણ એ છે કે આંખો બધા જ યોનીમાં મળે છે, પણ માણસને એવી આંખો મળી છે કે કેવલ આંખોથી ભગવાનને જુએ અને જન્મ મરણના ચક્કરથી છૂટી શકે છે. મુક્તિ માટે કેવલ આંખો કાફી છે. કાન દરેક યોનીને મળ્યા છે, પણ માણસને એવા કાન મળ્યા છે કે આ કાનથી કથા સાંભળી જન્મ મરણના ચક્કરથી છૂટી શકે. જીભ દરેક યોનીમાં દરેકને મળે છે, માણસને એવી જીભ મળી છે કે જીભથી રામનું નામ બોલે તો છેક રામના કાન સુધી પહોંચે. બીજા યોનીમાં એવી જીભ નથી. કદાચ પોપટ પણ રામ બોલતો હશે, પણ એ રામ સુધી નથી પહોંચતું. માણસ પાસે એવી જીભ છે કે એ ભગવાનનું નામ બોલે તો ભગવાન સુધી પહોંચી જાય. એટલે કે એના ઉદ્ધાર માટે આ અગિયાર ઇન્દ્રિયોમાંની કોઈ એક ઇન્દ્રિય પણ ભગવાનમાં લગાવી દે ને, એ જ એના મુક્તિ માટે કાફી છે. એટલે અગિયાર આ બંધનો નથી, અગિયાર અવસરો છે. આ એકાદશ ઇન્દ્રિયો માંથી કોઈ એક ઇન્દ્રિય પણ ભગવાનમાં પૂરેપૂરી લગાડી દે તો એનાથી પણ છૂટી જાય એવો દેહ માણસ પાસે છે. એટલે કહ્યું બડે ભાગ માનુષ તન પાવા. નહીં તો આપણને એમ થાય આહાર, નિંદ્રા, ભય, મૈથુન દરેક યોનીમાં છે. માણસ કેમ શ્રેષ્ઠ? કારણ કે એની પાસે અવસર હોય છે મુક્ત થવાના, ભગવત પ્રાપ્તિના. અજાત પક્ષ. कितनी सुंदर बात वृत्रासुर कहते हैं, प्रभु आपको देखने की लालसा जगे। कैसी लालसा? छोटे छोटे चिड़िए के बच्चे होते हैं ना, झाड़ के ऊपर घोंसला बनाकर चिड़िया ने रखे हो और अभी अंडे में से बाहर आए हैं बच्चे, अभी पंख भी नहीं आए, उनको उड़ने का सामर्थ्य नहीं है, असमर्थ हैं, ભૂખ્યા થયા છે બચ્ચાઓ, અને માં ચણ લેવા ગઈ છે અને માને મુખમાં ચણ લઈને આવતી જુએ અને એ ઘોંસલામાં, એ માળામાં રહેલા નાના નાના ચકલીના બચ્ચાઓ ચી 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 કરી આખું આકાશ ગજવી દે માને જોઈ. એ પ્રભુ એ બચ્ચાને માને જોઈને જે આનંદ થાય છે, આવા દર્શનની લાલસા આપને જોઈને મારા હૃદયમાં થાય.
વિચાર કરો, દર્શન કરતી સમયે આ બચ્ચાઓ યાદ રાખો છો? અજાત પક્ષા ઇવ માતરમ ખગા. પછી થયું વૃત્રાસુરને કે જ્યારે પાંખો ફૂટી જાય પછી ક્યાં માની રાહ જોવે છે, પછી રાહ નથી જોતા. એટલે બીજું ઉદાહરણ આપ્યું, સ્તન્યમ યથાવત્સ તરહ ક્ષુધાર્થા. નાનું જન્મેલું હમણાં નવજાત વાછરડું હોય ને, એટલે ખેડૂત બાંધી રાખે એને અને ગાયને ચરાવવા માટે વનમાં લઈ જાય. આખો દિવસ માની પ્રતીક્ષા કરતું ભૂખ્યું થયેલું એ વાછરડું માની પ્રતીક્ષા કરતું હોય અને સાંજ સમયે પોતાની માતાને આવતી જુએ. અને જ્યાં ખેડૂત પોતાની ખીટીમાંથી દોરડું એ વાછરડાનું છોડે અને દોડતું ભાગતું એ વાછરડું જોજો સીધું માના થનમાં મોઢું નથી મારતું, એ માની આજુબાજુ કૂદકાઓ મારે છે. તમે જોશો ને તો એ વાછરડું માની આસપાસ કૂદશે, કારણ કે માને મળવાનો જે આનંદ એને છે એ દૂધ કરતા પણ અધિક છે. આજ મારી મા મને મળે. બસ હે પ્રભુ, એ વાછરડાને માને મળવાનો જે આનંદ છે એવો આનંદ, એવી તત્પરતા આપને જોઈને મારા હૃદયમાં જાગૃત થાય. પણ પાછું થયું કે દૂધ પીવાનું બંધ કરી દે પછી વાછરડું ક્યાં માની રાહ જુએ? એટલા માટે કહ્યું પ્રિયમ પ્રિયેવ વિશિતમ વિષણ્ણા. એક પ્રિયા જેમ પ્રિયતમની પ્રતીક્ષા કરતી રહે, પ્રભુ હું સદાય આપને આ રીતે નિહાળતો રહું, આપના માટે તત્પર રહું. એક પ્રિયતમ પોતાને પ્રિયતમા એની પ્રિયતમને મળવા માટે દોડી, સામે ઉભો હતો ને ભાગી મળવા માટે, નીચે કોઈ નમાજ પડતો હતો તો એની પીઠ ઉપર પગ મૂકીને દોડી ગઈ. મળીને પાછી આવી ત્યારે નમાજ પડતો તો એને કહ્યું કે અરે તને આટલું ભાન નથી, હું ખુદાની બંદગી કરતો તો મારી પીઠ ઉપર પગ મૂકીને જતી રહી તું. ત્યારે પેલી પ્રિયતમાએ કહ્યું ક્ષમા કરજો, હું મારા લૌકિક પ્રિયતમને મળવા દોડી તોય મને ભાન ન રહ્યું કે નીચે કોણ છે. તમે તો તમારા અલૌકિક પ્રિયતમને મળી રહ્યા હતા, તમને કેમ ભાન રહ્યું કે ઉપરથી કોઈ ગયું છે? તમને કેમ યાદ રહ્યું, તમને કેમ એ ભાન રહ્યું કે તમારી ઉપરથી કોઈ ગયું? આવી તત્પરતા કૃષ્ણ દર્શને ક્લિષ્ટ માનસ. બસ આ જો તૈયારી થઈ જાય, આંખોને તૈયાર કરી દો ને. લોકો કે લાલચ બહુ ખરાબ, અમારા ભગવદીઓ કે ખરાબ નહીં, તમે ખોટી જગ્યાએ રાખો છો, ખોટી જગ્યાએ વાપરો છો એ ખરાબ. અમારા ભગવદીઓએ કહ્યું લોચન લાલચી ભય. લાલચ છે ને, દર્શન કરતી સમયે આંખોમાં આંજી દો. લાલચી વ્યક્તિને કેમ થાય, હજી મળે તો સારું, હજી મળે તો સારું, હજી મળે તો સારું. એમ જ્યારે ઠાકોરજીને દર્શન કરતા હોય ને ત્યારે આ લાલચને આંખોમાં આંજીને લઈ જવી. આ જ લાલચ તમારો ઉદ્ધાર કરી દેશે.
એ દર્શનની લાલસા. વાર્તા સાહિત્યમાં તમે જુઓ ને, ચૌડાની વાર્તા આવે છે. એ ચૌડાના પ્રસંગમાં એનો નિત્યનો નિયમ રાજભોગના દર્શન કરવાનો. રોજ જાય ગિરિરાજજીની ઉપર શ્રીનાથજીના દર્શન કરવા. એક દિવસ એવું થયું કે કંઈક મોડું થઈ ગયું અને દ્વાર બંધ થઈ ગયા. અને એવો તાપ એ ચૌડાને થયો, અરે આજે મને આજે પ્રભુના દર્શન ન થયા. એવો તાપ, એવો તાપ થયો, રહેવાયું નહીં. નિજ મંદિરના પાછળની દિવાલમાં જઈને માથું પછાડવા લાગ્યો. અરે માજો મારો કયો અપરાધ થયો કે મને પ્રભુના દર્શન આજે ન થયા? અને એવો તાપ થયો ને નિજ મંદિરની પાછળ માથું પછાડવા લાગ્યો પાછળની દિવાલમાં. ઠાકોરજીથી સહન ન થયું. ઠાકોરજીએ પોતાની છડી ઉપાડી અને છડી ઉપાડીને દિવાલ ખોદી, ખોદમાં બખોલ કર્યું ખોદીને, અને ત્યાંથી શ્રીનાથજીએ પોતાના મુખારવિંદના દર્શન કરાવ્યા. દર્શન કરો તો એવી તત્પરતા સાથે કરો, એવી તત્પરતા રાખો કે ઠાકોરજીની પણ બધાથી નજર હટી અને તમારામાં લાગી જાય. આને કહેવાય દર્શન. એવી તત્પરતા તમારી આંખોમાં હોય. બસો બાવનની વાર્તામાં પૂર્વના સ્ત્રી પુરુષની કથા આવે છે. પૂર્વમાં રહેતા અને શ્રીનાથજી દ્વાર દર્શન કરવા આવ્યા. બંનેને એવો તાપ દર્શન કરવાનો, પણ એટલી બધી ભીડ મંદિરમાં, ઊંચા થઈ થઈને કોશિશ કરે પણ શ્રીનાથજીના દર્શન ન થાય. એવો તાપ થયો એ સ્ત્રીને, આટલી દૂરથી હું દર્શન કરવા આવીને પ્રભુ આપના દર્શન નહીં થાય. એવો તાપ થયો, એવો તાપ થયો કે શ્રીનાથજીથી સહન ન થયું. અને ઇતિહાસ એમ લખે છે કે ભીડમાં શ્રીનાથજીએ પોતે છલાંગ લગાવી અને એ સ્ત્રીનો હાથ પકડી સદેહ એને લીલામાં લઈ ગયા. કૃષ્ણ દર્શને કૃષ્ણ માનસા. આ કૃષ્ણ દર્શનની તત્પરતા, આવી તત્પરતા જ્યારે જાગે. રસખાનજી જુઓ, કેવલ ચિત્ર જોયું શ્રીનાથજીનું અને એવા મોહિત થઈ ગયા, થયું કે હવે પામવો છે તો આને પામવો છે, અને સ્વયં શ્રીનાથજી મળી ગયા. કૃષ્ણ દર્શને ક્લિષ્ટ માનસા. આ કૃષ્ણ દર્શનની તત્પરતા. અને એટલા માટે ખાસ એક નિયમ જરૂર બનાવજો. મંગળા, રાજભોગ, શયન જે તમને અનુકૂળ આવતો હોય, ગામમાં તમારે હવેલી છે, એક નિયમ બનાવો કે આઠે દર્શનમાંથી કોઈ એક દર્શન કરવા જરૂર જઈશ. હું તો હંમેશા એમ માનું, મંગળાના દર્શન એ આશીર્વાદ લેવાનો સમય કે પ્રભુ એવો આશીર્વાદ આપો કે આખો દિવસ આપને ગમે એવો ગાળી શકું. પ્રભુ એવા આશીર્વાદ આપો કે આજે આખો દિવસ આપને ભૂલું નહીં.
પ્રભુ એવા આશીર્વાદ આપો કે આજે આખો દિવસ મારા મનમાં આપનું સ્મરણ થયા કરે. અને શયનનો સમય એટલે આભાર માનવાનો સમય. સવારે મંગળામાં આશીર્વાદ લઈને ગયા હોઈએ અને શયનમાં આભાર માનીએ કે પ્રભુ તમારી ખૂબ કૃપા છે, આજે આખો દિવસ આપનું સ્મરણ રહ્યું, આજે આખો દિવસ આપ રાજી થાવ એ રીતે મેં પસાર કર્યો. આપણા બધાની તકલીફ એ છે કે આભાર જેનો માનવો છે એનો ક્યારે માનતા નથી. ટીવી કોઈ આપે ને તો એને દસ વાર thank you કહી દઈએ, પણ આંખો જેણે આપી એનો ક્યારે આભાર ન માનીએ. ટીવીની કિંમત શેનાથી છે? કોઈ કાર આપે તો દસ વાર thank you કહી દઈએ, પણ જેણે હાથ પગ આપ્યા એ પરમાત્માને ક્યારે thank you ન કહીએ. બીજું કાંઈ નહીં કરો, પણ પ્રભુએ જે જીવન આપ્યું એનો આભાર તો માનો. એક વસ્તુ લખી રાખજો, જ્યારે એણે આપ્યું ત્યારે એનો આભાર નથી માન્યો તો લઈ લે તો પછી કયા મોઢે ફરિયાદ કરવા જશો? એણે આપ્યું ત્યારે બે ઘડી પણ ઊભા રહીને એનો આભાર માન્યો કે પ્રભુ તારો ખૂબ આભાર છે, તે મને જીવન આપ્યું. આપણે તો જ્યારે પ્રભુ પાસે ગયા આપણને ન મળ્યું એ જ બધી વાતો ભગવાનને યાદ અપાવી છે. એણે જે જે આપ્યું એ તો ક્યારે યાદ જ નથી અપાવતા કે પ્રભુ તે આટલું આટલું મારા પર આપ્યું છે, મને આપ્યું, તારા ઉપકાર છે, તારો આભાર છે. જે આભારને સદાય સ્મરણમાં રાખે એ જ વૈષ્ણવ છે.
શ્રી પ્રભુને પ્યારા, શ્રી યમુનાજીના લાડીલા એવા રસિક સત્સંગી વૈષ્ણવોને જે જે શ્રીના આ વચનામૃત ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વે વહાલા વૈષ્ણવોને ભાવથી જય શ્રી કૃષ્ણ.